આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવાડા તેમજ તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ અને અનેક આરોગ્યની ટીમ, એટલે કે આરોગ્યની ટીમના અધિકારીઓની સાથે જ ડિગ્રી વગરનો બોગસ તબીબ ઝડપાયો છે. જેસાવાડા ગામમાં ડિગ્રી વગરનો ખાનગી પ્રેક્ટિસ કરતો આ બોગસ બોગસ તબીબને ઝડપી પાડવામાં આવ્યો છે.
અ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબની સૂચના અનુસાર અ, ડિગ્રી વગરના તબીબોની તપાસ હાથ ધરતા જેસાવાડા આશ્રમ રોડ ખાતે અ, કાલિદાસ હળધર અ, નામના ઈસમ અ, રજિસ્ટ્રેશન તેમજ ડિગ્રી વગરનો અ, ખાનગી પ્રેક્ટિસ કરતા માલુમ પડેલ. તેમની દવાઓનો જથ્થો, જેમાં આઈવી પોઈન્ટ તેમજ અન્ય દવાઓ પણ મળેલ, જે જથ્થો અ, જપ્ત કરી અને એની સામે ફરિયાદ દાખલ કરેલ છે. અ, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર એ આર ડાભી, ગરબાડા.